નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અમદાવાદ એક કામથી આવ્યા હતા. આજે તેર પાંચ બે હજાર પચીસ તારીખ છે અને આપણે એક ગજાનંદ પૌવા હાઉસમાં નાસ્તો કર્યો હતો. અને આજે સોશિયલ મીડિયામાં માધ્યમથી આ એક સાર વાંચવા મળ્યો છે, ગમે એટલું ભેગું કરો પરંતુ તમે મોજ શોખ માટે વાપરી નથી શકતા તો તમે ધનના માલિક નથી, ચોકીદાર છો. અને એટલે જ આપણે દરરોજ મિત્રો સાથે, પરિવાર સાથે વિવિધ ખાણીપીણીના સ્ટોલની અને વિવિધ સ્થળોની મુલાકાત લઈએ છીએ અને એની મેમોરી શૂટ કરીએ છીએ અને વિડીયો શેર કરીએ છીએ. તો આજે આપણે અમદાવાદ આવે છે, ચિરાગભાઈ છે, જયેશભાઈ છે, મનોજભાઈ છે અને દેવભાઈ છે. આપણે ગજાનંદ પૌવા હાઉસની મુલાકાત લીધી છે, રજવાડી ચા પીધી છે અને અહીંયા ગ્રીલ સેન્ડવીચ અને ભેળ ને એ બધું છે. પૌવા તો એની ખાસ આઈટમ છે. ગળ્યા પૌવા, તીખા પૌવા, જાડા પૌવા, અલગ અલગ પ્રકારના પૌવા છે. અને આપણે બધા મિત્રો સાથે અહીંયા પૌવા અને ચા સાથે અન્ય નાસ્તો કર્યો હતો. અને આપણે નિયમ પ્રમાણે ડેલી બ્લોગના ભાગરૂપે આ વિડીયો શેર કરવાના છે. આ મેનુ કાર્ડ છે અને બધા જ મિત્રો અત્યારે મેનુ કાર્ડ જોઈ અને ખાસ તો અહીંયા પૌવા હોય છે એટલે આપણે બે અલગ પ્રકારના પૌવા મંગાવીશું. એ સાથે ગ્રીલ સેન્ડવિચ, ચટણી સેન્ડવિચ અને ચા અને ભેળ એ અહીંયા બધાએ નાસ્તો કરવાનું નક્કી કર્યું છે. અને અત્યારે હવે ચિરાગભાઈ એનો ઓર્ડર આપવા જશે. નક્કી થઈ ગયું છે ને આ કાઉન્ટર પર આવ્યા છે અને એનું પેમેન્ટ કરી અને સ્લીપ કૂપન જે છે એ લઈ અને ત્યાં કિચન ટાઈપ છે ત્યાં આપી દેશે. પછી સેલ્ફ સર્વિસ છે, આપણે લઈને અંદર ઊભા રહીને નાસ્તો કરવો હોય તો કરી શકાય છે. બહાર આ જરા ખુલ્લામાં છે, ગ્રીનરી જેવું છે, ગાર્ડન જેવું બનાવ્યું છે. જબરજસ્ત ગરમી છે, આપ જોઈ રહ્યા છો. અને એટલે જ શેરડીના રસનો પણ અહીંયા આ લોકોએ વ્યવસ્થા કરી છે. અને આપણે મંગાવેલી ચીજ વસ્તુ છે, પૌવા છે અને જે આપણે વાત કરીએ એ તમામ ચીજ વસ્તુઓ છે અને સેલ્ફ સર્વિસ છે. એટલે હમણાં આપણે અત્યારે બેઠા છીએ, તૈયાર થશે એટલે આપણે કૂપન નંબર એનાઉન્સ થશે એટલે આપણે જઈને લઈ આવવાનું છે ત્યાંથી. અને ત્યાં સુધી બધા મિત્રો વાતો કરીએ છીએ. આપણો ઓર્ડર તૈયાર થઈ ગયો છે અને દેવભાઈ અને મનોજભાઈ આવ્યા છે એટલે જે આપણી ખાણીપીણીની ચીજ તૈયાર છે એ બધી લઈ અને અહીંયા આવ્યા છે. જો તમે આ પ્લેટ છે અને અંદર આ પૌવા છે, બે અલગ પ્રકારના પૌવા છે અને ભેળ છે.
આપ જોઈ રહ્યા છો, ખૂબ જ દેખાવ ઉપરથી જ ખ્યાલ આવે છે, ખૂબ જ ટેસ્ટી હશે. અને તો જાણીતી ફેમસ પૌવા હાઉસ છે. એટલે મનોજભાઈને હવે અહીંયા ગોઠવાઈ જશે અને જે અત્યારે પૌવાને બધું આવ્યું છે એ નાસ્તો કરીશું. પછી ગ્રીલ સેન્ડવિચને તૈયાર થશે એટલે આપણી જાહેરાત, આપણા કૂપન નંબરની જાહેરાત થાય એટલે આપણે ત્યાં જઈને લઈ આવવાના છે. તો આપ જોઈ રહ્યા છો, ચિરાગભાઈ, મનોજભાઈને, દેવભાઈને નાસ્તો કરી રહ્યા છે. પછી અમદાવાદી સિસ્ટમ પ્રમાણે અડધીમાંથી અડધી ચા કરવાની, એટલે આપણે ત્રણ ચા મંગાવી છે, ત્રણમાંથી પાંચ ચા કરી છે. એટલે અમદાવાદમાં એક નિયમ છે કે અડધી ચા મંગાવીને એમાંથી પણ બે મિત્રો અડધી અડધી ચા પીવે, એ અમદાવાદની ખાસિયત છે ને એ પ્રમાણે આપણે હંમેશા અડધી ચામાંથી અડધી પીએ છીએ. અને હવે આપણે પણ નાસ્તો કરીશું. અને જે આ ગજાનંદ પૌવાનું જે નામ છે એ પ્રમાણે સરસ પૌવા બનાવ્યા છે અને બધા મિત્રો ચા અને પૌવાની અત્યારે મોજ માણી રહ્યા છે. અત્યારે લગભગ ચાર વાગ્યાનો સમય છે અને બહાર જે ચોકડી છે સર્કલ, જબરજસ્ત ગરમી છે, પરંતુ અહીંયા ગ્રીનરી તમે જોઈ શકો છો પાછળ, એની આજુબાજુ બધે જ એ લોકોએ પ્લાન્ટેશન કર્યું છે, એટલે અહીંયા થોડી ઠંડક જેવું લાગે છે. ખૂબ જ સરસ ટેસ્ટી પૌવા છે અને ભેળ પણ ખૂબ જ ટેસ્ટી છે. ગજાનંદ પૌવા હાઉસ. અને રજવાડી ચા પણ અહીં સરસ બને છે. અને આ દેવભાઈ લઈ આવ્યા છે, બીજી ગ્રીલ સેન્ડવિચને આવ્યું છે. તમે જુઓ, ગાર્ડન જેવું છે તમને, પરિમલ ગાર્ડન વિસ્તાર છે અને અહીંયા આ જગ્યા ગાર્ડન જેવું જ બનાવાયું છે. શરૂઆતમાં આપણે લોકેશન બધું બતાવ્યું હતું, એટલે આંખોને પણ ઠંડક થાય. અત્યારે જબરજસ્ત ગરમી છે, કાળઝાળ ગરમી છે, એટલે આ ગ્રીનરીને એ બધું જોઈને આપણને આંખોને પણ સારું લાગે અને માહોલ પણ એવો સરસ ઠંડો અહીંયા બનાવાયો છે.
તો મિત્રો, આપણે અત્યારે અમદાવાદ આવ્યા છીએ. પરિમલ ગાર્ડન વિસ્તાર છે ને, ત્યાં અહીંયા ગજાનંદ પૌવા હાઉસ છે. ત્યાં પૌવા અને આ ગ્રીલ સેન્ડવિચ છે, ચટણી સેન્ડવિચ છે અને ભેળ મંગાવી છે અને એ બધાનો ટેસ્ટ કરી રહ્યા છે બધા મિત્રો સાથે. અને ઘણા સમય પછી આ બધા મિત્રો આપણે અમદાવાદ આવ્યા છીએ અને આપણા જે ડેલી વ્લોગના ભાગરૂપે આ વિડીયો શેર કરવાના છીએ. આપ જોઈ રહ્યા છો, મનોજભાઈ છે અને જબરજસ્ત ગરમી પણ અત્યારે છે અને પાછળ તમે ગ્રીનરી જોઈ રહ્યા છો. અમદાવાદના મુખ્ય બધા રસ્તાઓ છે, એની આજુબાજુ પણ સરસ ગાર્ડન જેવું આ બનાવાયું છે, ગજાનંદ પૌવા હાઉસ. અને ચિરાગભાઈ લગભગ ચા પી ચૂક્યા છે અને જયેશભાઈ પણ બાજુમાં ચા પી રહ્યા છે, બાજુમાં જ બેઠા છે અને હવે પાણી પી રહ્યા છે. ને જે નામાંકિત બ્રાન્ડ હોય એ પોતાની પ્રોડક્ટ જ માર્કેટમાં મૂકતા હોય છે ને એ રીતે આ ગજાનંદ એની પણ આ જે મિનરલ વોટર છે, આ બોટલ છે ગજાનંદ એની જ છે. એટલે જે નામાંકિત બ્રાન્ડ થઈ જાય તો પછી એ પાણી અને તમામ એમના નામ બ્રાન્ડ નામે જ એ લોકો જ માર્કેટમાં મૂકતા હોય છે. સામે આ મર્સિડીઝ બેન્ઝ જે ગાડી છે એનો શોરૂમ છે, ઉપર એનો લોગો લગાવાયો છે અને આપણે તમને લોકેશનનો ખ્યાલ આવે એટલે આ થોડું શૂટ કર્યું છે. અને તમે જુઓ, આ શહેરની વચ્ચે પણ ગાર્ડન જેવું બનાવ્યું છે, બધા પ્લાન્ટેશન સરસ કર્યું છે. અને મનોજભાઈ, જયેશભાઈ, ચિરાગભાઈ હવે બહાર આવી રહ્યા છે અને ચિરાગભાઈની નજર પેલા મર્સિડીઝ બેન્ઝ એ શોરૂમ એના લોગો પર નજર પડી છે, એ બતાવી રહ્યા છે બધાને. ખૂબ જ મોંઘી ગાડી હોય છે, આપણે જાણીએ છીએ, સેન્ટ્રલ સ્ટાર. અને હવે જયેશભાઈ ગાડીમાં બેસી જશે અને દેવભાઈ પાંચ મિનિટ પહેલાં જ આગળ આવી ગયા છે ને, કારણ કે ગરમી જબરજસ્ત છે એટલે અંદર બારીની કાચ ખોલી દીધા છે ગાડીના અને અંદર એસી ચાલુ કરી દીધું છે. ભાઈ અંદર પહેલેથી જ દેવભાઈ આવી ગયા હતા અને આ બધા જ મિત્રો બેસી અને આપણે ખેડા તરફ રિટર્ન આવી રહ્યા છે. જયેશભાઈ, મનોજભાઈ બંને એક સારા ફોટોગ્રાફર છે અને એમના મનોજભાઈને કેમેરાનું એક કામ હતું અને જયેશભાઈ સાથે થોડું ફોટોગ્રાફીનું કામ હતું. આઈડિયા તમને આવી જશે લોકેશનનો. અને હવે ધીરે ધીરે આપણે ખેડા તરફ રિટર્ન આવી રહ્યા છે બધા મિત્રો. અને ભાઈ છે દેવભાઈ એ અમદાવાદ જ રોકાઈ જશે એમના ઘરે જ, અને ગાડી ડ્રાઈવ કરીને આપણે નીકળી જઈશું ખેડાવા માટે. દરમિયાન આપણે વિવિધ રોડ રસ્તા ઉપર થઈને જતા હતા તો થોડું એનું લોકેશન શૂટ કર્યું છે, એટલે કયા રસ્તા પર આપણે નીકળ્યા અમદાવાદમાં એ આપ જોઈ શકો. ખતરનાક ગરમી છે અત્યારે, આપ જોઈ રહ્યા છો. આપણે તો અંદર ગાડીની અંદર એસીમાં બેઠા છીએ, પરંતુ બહાર કાળઝાળ ગરમી છે. થોડા દિવસ પહેલાં વરસાદ હતો, પરંતુ ફરી પાછા ઉનાળા એની મોસમ પ્રમાણે જ તાપ ગરમી ઝીકવાનું ચાલુ કરી દીધું છે ને જબરજસ્ત ગરમી પડી રહી છે. આપ જોઈ રહ્યા છો તાપ કેટલો બધો છે. ઘણા સમય પછી આપણે બધા મિત્રો નીકળ્યા છે અને ડેલી વ્લોગના ભાગરૂપે આ બધા વિડીયો શેર કરીએ છીએ. ગરમીનું રુદ્ર સ્વરૂપ દેખાય છે. વિવિધ જાહેરાતોના બેનરો, મોટા હોર્ડિંગ્સ લગાવ્યા છે. જો કેટલી સરસ ગ્રીનરી છે અમદાવાદ શહેરની વચ્ચે પણ, કોન્ક્રીટના જંગલ વચ્ચે પણ ગ્રીનરીના ઝાડ બધા અમદાવાદવાસીઓ ઉગાડે છે, એટલે એ સારા સુકનનો અહેસાસ થાય છે આપણને, આંખોને પણ ઠંડક થાય છે. જો કે તાપ જબરજસ્ત છે, ગરમી જબરજસ્ત છે. અને આપણે આવા બધા વિડીયો શેર કરતા રહીએ છીએ. બધા મિત્રો પાછળ બેઠા છે અને લગભગ હવે સાંજ પડશે અને ધીરે ધીરે આપણે ડ્રાઈવ કરી અને ખેડા પરત આવીશું. કાળઝાળ ગરમીની અંદર આ ઝાડ થોડા જોઈએ છે અમુક, તો પણ સારી શીતળતા મનને લાગે છે. અમદાવાદ ખૂબ જ ઝડપથી વિકસતું શહેર છે અને આ પંચર મેન છે અને અહીંયા આપણે ગાડીમાં નાઇટ્રોજન, ચારે વ્હીલની અંદર નાઇટ્રોજન પુરાવાનો છે. આ ભાઈ છે અને હંમેશા અમદાવાદ આવીએ તો આ જગ્યાએ અહીંયા નાઇટ્રોજન ભરાવીએ છીએ આપણે. ચાર વ્હીલના નાઇટ્રોજન પૂરવાના ચાલીસ રૂપિયા લે છે. વિકાસ વિકાસની વાત છે. તો મિત્રો, આ સાથે આપણે અમદાવાદ ખાતે ગણેશ ગજાનંદ પૌવા હાઉસમાં ચા, બટાકા પૌવાનો નાસ્તો કર્યો હતો, એનો વીડિયો શેર કરીએ છીએ. આ સાથે આપણે આણંદ રેલવે સ્ટેશન ગયા હતા, એનો પણ એક વીડિયો શેર કરવાના છીએ, તો એ પણ જરૂર જોજો. અને GP Series ચેનલના વીડિયો જોતા રહો, GP Series ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.